નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જે પરીક્ષા લેવાઈ હતી તેનું કટ ઓફ કેટલું રહેશે, પ્રશ્નપત્ર, OMR sheet અને આન્સર કી ડાઉનલોડ કરવાની લિંક વિશે પણ હું આજે આપને ચર્ચા કરીશ. તો ચાલો જોઈએ, આ એક ઓફિશિયલ ટેલિગ્રામ ચેનલ છે જેની અંદર મોટાભાગના મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરના જ ઉમેદવારો જોડાયેલા છે. એ ગુજરાતની સૌથી મોટી જ ટેલિગ્રામ ચેનલ છે, જેનો રિવ્યૂની સ્ક્રીન હું આપની સાથે શેર કરીશ, જેથી આપને ખ્યાલ આવશે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પરીક્ષા લેવાઈ હતી જેની અંદર મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનું કટ ઓફ એટલું અંદાજિત રહી શકે છે. આ પ્રોવિઝનલ આન્સર કી મુજબ લોકોએ વોટ કરીને કટ ઓફ જાહેર કરેલું છે, એટલે આ એક સંભવિત કટ ઓફ છે જે વ્યક્તિઓ દ્વારા વોટ કરી, પોલની અંદર વોટ કરીને પ્રાપ્ત કરેલ છે. તો ચાલો જોઈએ વોટિંગ. તો આપ જોઈ શકો છો, અહીં પૂછવામાં આવેલું છે કે આરએમસીની મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જે છે પરીક્ષાની અંદર પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે માર્ક્સ કેટલા થાય છે. અહીં સૌપ્રથમ સારી એવી રાખવામાં આવેલી છે. સૌપ્રથમ ક્વેશ્ચન છે કે ખાલી પોલ જોવા માટે આના પર ક્લિક કરો, કારણ કે ઘણી વખત પોલ એ ખોટી થઈ જતી હોય છે, લોકો માર્ક્સ જોવા માટે કરીને પણ કરતા હોય. તો આની અંદર પહેલો ઓપ્શન એ હતો કે ખાલી પોલ જોવા માટે આવ્યા હો તો તમે આના પર ટિક કરીને જોઈ શકો છો. જે 36% ઉમેદવારો છે એ લોકોનું એવું કહેવું છે કે 65થી 68 વચ્ચે રહી શકે છે. 14%નું એવું કહેવું છે કે 69થી 72 વચ્ચે, 9% 73થી 76, 7% 77થી 80, 4% 81થી 85, 2% 85થી 88 અને 5% એવા છે જે લોકો 89થી 92 કહે છે. અને જે વોટિંગ કરવા ઉમેદવારો એ 2448 ઉમેદવારો વોટિંગ કર્યું છે, જેની અંદરથી 32% આપણે એવરેજ કાઢી શકીએ, કેમ કે એ લોકો માત્ર વોટિંગ જોવા માટે આવ્યા હતા. આના પરથી તમે થોડો ઘણો અંદાજ લગાવી શકો છો. આગળ કંઈ પણ ક્લુ આવશે તો અમારી ચેનલ પર એના પર વિડીયો બનાવવામાં આવશે અને આપને માહિતગાર કરવામાં આવશે. હવે વાત રહી, જો તમે પ્રોવિઝનલ આન્સર કી ડાઉનલોડ કરવા માંગતા હો, OMR sheet download કરવા માંગતા હો અને પ્રશ્નપત્ર ડાઉનલોડ કરવા માંગતા હો તો તેની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. તેના પર ક્લિક કરવાથી તમે સંપૂર્ણ જે પ્રશ્નપત્ર, OMR sheet અને પ્રોવિઝનલ આન્સર કી માર્ક્સ સાથે ડાઉનલોડ કરી શકશો. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.